નમસ્કાર, રાજ્યના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ BB news ગુજરાતમાં હું bhaumik vyas તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. કચ્છની એક ઘટનાએ ગુજરાત અને ગુજરાતના પોલીસ બેડામાં ભારે ચર્ચા શરૂ કરી દીધી છે. nita chaudhri નામની એક મહિલા કોન્સ્ટેબલ બુટલેગર સાથે થાર લઈને જઈ રહી હતી, સાથે દારૂનો જથ્થો પણ હતો અને આ બાતમી પહોંચી ગઈ Kutch Police પાસે. કચ્છ પોલીસે બાતમીના આધારે વોચ ગોઠવીને રસ્તામાં જ થાર ગાડીને રોકી લીધી, પણ બુટલેગરે પોલીસ કર્મી પર જ કાર ચડાવી દેવાનો પ્રયાસ કર્યો અને હવે મહિલા કોન્સ્ટેબલ nita chaudhri અને બુટલેગર યુવરાજસિંહ જાડેજા જેલના સળિયા પાછળ ધકેલાઈ ચૂક્યા છે. પરંતુ nita chaudhri જે સીઆઈડી ક્રાઇમની કોન્સ્ટેબલ છે તેના ઘણા ચેપ્ટર હવે સામે આવી રહ્યા છે. નીતા ચૌધરીની સિનિયર આઈપીએસથી લઈને મોટા નેતાઓ સુધીની પહોંચ હોવાનું પોલીસ સૂત્રો જણાવી રહ્યા છે. nita chaudhri એટલે કે જે આરોપી છે, જે આ બુટલેગર સાથે થાર કારમાં હતી અને એ જ બુટલેગરે પોલીસ કર્મી ઉપર કાર ચડાવવાનો પ્રયાસ કરી હત્યાનો પ્રયાસ કર્યો. આપને જણાવી દઈએ કે nita chaudhri વર્ષ 2015માં ગુજરાત પોલીસ વિભાગમાં જોડાઈ હતી. હાલમાં તે પોલીસ કોન્સ્ટેબલ છે. તેની ફરજનું મૂળ સ્તર ગાંધીધામ છે, પરંતુ ડેપ્યુટેશનથી સીઆઈડી ક્રાઇમમાં તેને ફરજ ઉપર મૂકવામાં આવી હતી. અગાઉ એલસીબી પર તેને ડ્યુટી આપવામાં આવી હતી. સામાન્ય પોલીસ કર્મી કરતા નીતા ચૌધરીની લાઇફસ્ટાઇલ એટલે કે તેની જીવન જીવવાનો અંદાજ ખૂબ અલગ છે અને અસામાન્ય પણ છે. આપણે વિચારી ન શકીએ તેવી તેની જીવન જીવવાની લાઇફસ્ટાઇલ છે. તેને ઓળખતા લોકો તો ત્યાં સુધી કહે છે કે પોલીસની નોકરી તે પગાર માટે નહીં, પરંતુ માત્ર વટ પાડવા અને અભિમાન માટે જ કરે છે. ઇન્સ્ટાગ્રામ પર નીતા ચૌધરીનું એકાઉન્ટ છે અને તેમાં લગભગ 550થી વધારે પોસ્ટ છે અને તે આ વાતને સાચી ઠેરવતી પણ હોય એવું લાગી રહ્યું છે. ઇન્સ્ટાગ્રામમાં તમે નીતા ચૌધરીનું એકાઉન્ટ જુઓ તો તમને લાગે કે જાણે કોઈ ફિલ્મ અદાકારા, કોઈ ફિલ્મી હિરોઈન પોતાનો વટ પાડે છે. ગોગલ્સ પહેરવા, ગાડીઓ ફેરવી, હાથમાં 10-10 હજારથી વધારેના મોંઘા પર્સ રાખવા, આ તમામ જે લાઇફસ્ટાઇલ છે તે એક સામાન્ય પોલીસ કોન્સ્ટેબલને પરવડી શકે એમ નથી. નીતા ચૌધરીને રીલ્સ બનાવવાનો શોખ પણ આજકાલનો નથી. અગાઉ તે પોલીસ યુનિફોર્મ પહેરીને પણ સોશિયલ મીડિયા પર ડાન્સ અને ડાયલોગબાજીના વિડીયો બનાવી ચૂકી છે. આ વિડીયો ભૂતકાળમાં પણ પોલીસ વિભાગમાં ચર્ચાનો મુદ્દો બન્યા હતા, કારણ કે વર્દી પહેરીને કોઈ પોલીસકર્મી રીલ્સ ન બનાવી શકે. આ મુદ્દે સિનિયર અધિકારીઓએ નીતા ચૌધરીને બોલાવીને ઠપકો પણ આપ્યો હોવાનું કહેવાય છે. વાત સસ્પેન્શન સુધી પણ પહોંચી હતી, છતાં નીતા ચૌધરીના વર્તનમાં કોઈ પણ જાતનો કોઈ ફરક પડ્યો ન હતો.
Kutch police જ્યારે વોચ ગોઠવીને રસ્તા ઉપર ઊભી હતી ત્યારે કોન્સ્ટેબલ nita chaudhri અને બુટલેગર યુવરાજસિંહ જાડેજા સફેદ રંગની મહિન્દ્રા થારમાં આવ્યા હતા અને થારની આગળ કે પાછળ નંબર પ્લેટ પણ નહોતી, વળી કાળા કાચ પણ ચડાવેલ હતા, જે નિયમો વિરુદ્ધ કહી શકાય. તો નીતા ચૌધરીને આવી છૂટ કોણે આપી હશે? શું અત્યાર સુધી કચ્છ પોલીસના ધ્યાનમાં નીતા ચૌધરીની આ થાર કાર નહોતી આવી? આપને જણાવી દે કે nita chaudhri જે રીતના જીવન જીવી રહી છે, કહેવાય છે કે સામાન્ય પોલીસ કોન્સ્ટેબલ કે હેડ કોન્સ્ટેબલનો પગાર 25થી 30 હજારથી લઈને 35,000 સુધીનો હોય છે, પણ 35,000ના પગારદારને આવું જીવન કેવી રીતના પરવડે? લક્ઝરી ગાડીમાં ફેરવું, હજારો રૂપિયાના ગોગલ્સ ફેરવા, રીલ્સ બનાવી, સ્વાભાવિક છે લોકોના મનમાં સવાલ છે. પણ હવે ધીમે ધીમે નીતા ચૌધરીના જે ચેપ્ટર છે તે સામે આવી રહ્યા છે. મતલબ એક ફિલ્મ અદાકારાને ટક્કર મારે તેવું વ્યક્તિત્વ તેનું છે. કચ્છના સૂત્રો તો તે પણ કહી રહ્યા છે કે નીતા ચૌધરીની પહોંચ બહુ ઉપર સુધી છે. આઈપીએસ અધિકારીથી લઈ અને તેના રાજકીય કનેક્શન છે. તેમના પતિ ઉત્તર ગુજરાતમાં કોઈ પાર્ટીની સાથે બહુ મજબૂત રીતના જોડાયેલ છે અને તેના કારણે નીતા ચૌધરીનો વાળ પણ વાંકો થતો નથી. પણ કચ્છ પોલીસને તો બગાસું ખાતા પતાસું આવ્યું. વોચ ગોઠવીથી બુટલેગરને પકડવા અને જ્યારે કારને રોકવાની કોશિશ કરી અને બુટલેગરે હત્યાનો પ્રયાસ કર્યો, ત્યારબાદ એક રાઉન્ડ ફાયરિંગ કરી કારને રોકવામાં આવી અને કાચને તોડીને જ્યારે બુટલેગરને પકડવામાં આવ્યો ત્યારે બાજુમાં કચ્છ પોલીસને nita chaudhri મળી આવી. આ થાર ગાડીમાં દારૂની મહેફિલ ચાલતી હતી, આ થાર ગાડીમાં દારૂનો જથ્થો હતો. તો શું માની શકાય કે નીતા ચૌધરીના કચ્છના મોટા બુટલેગરો સાથે સંપર્ક છે? કચ્છમાં જે બેફામ રીતના દારૂ ઘુસાડવામાં આવી રહ્યો છે તેની પાછળ ક્યાંક ને ક્યાંક નીતા ચૌધરીનો હાથ છે, અથવા તો nita chaudhri પોલીસમાં હોવાને કારણે તેને પ્રોટેક્શન પૂરું પાડતી હતી? આ બધા સવાલો અત્યારે ચર્ચાનો વિષય છે. કચ્છ પોલીસનું કહેવું છે કે અમે નિષ્પક્ષ અને તટસ્થ તપાસ કરી રહ્યા છે. અત્યારે nita chaudhri અને બુટલેગર બંને જેલ હવાલે છે. હવે Kutch Police આગળની દિશામાં તપાસ કરી રહી છે. નવા સમાચાર, નવા અપડેટ સાથે અમે ફરી આવીશું. ત્યાં સુધી મને રજા આપો. નમસ્કાર.